તો અમદાવાદના સાબરમતી વિસ્તારમાં બ્લાસ્ટની ઘટના બની છે, ત્યારે આ ચકચારી ઘટનાને લઈને પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો છે. ત્યારે અમદાવાદના સાબરમતી વિસ્તારમાં પાર્સલમાં રહેલી એક બેટરીમાં બ્લાસ્ટ થતા ચકચાર મચી ગઈ છે. ત્યારે પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર ઇજાગ્રસ્ત થયા છે. તો વધુ માહિતી આપે છે અમારા સહયોગી ગોપાલ રાઠોડ. જી ગોપાલભાઈ, શું છે સમગ્ર વિગત?
એમાં પાર્ટ નાખવામાં આવ્યા છે, કયા પ્રકારની એમાં ગંભીરતા રહેલી છે તે બાબતમાં પ્રાથમિક રીતે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પણ એકંદરે આપણે જે રીતે સ્વાભાવિકપણે બ્લાસ્ટની વાત આવતી હોય છે ત્યારે દરેક વ્યક્તિને એક બાબત સ્વાભાવિક રીતે થતી હોય છે કે ફરીવાર કોઈ જગ્યાએ અસામાજિક તત્વો અથવા તો બીજા લોકો આ બ્લાસ્ટને લઈને કોઈ ગંભીર બની રહ્યા છે અથવા તો એ લોકો કોઈ એવું આયોજન કરી રહ્યા છે જેના કારણે સામાન્ય લોકોને નુકસાન થઈ શકે. આ તમામ બાબતોમાં પ્રાથમિક રીતે તપાસ ચાલી રહી છે. બ્લાસ્ટના કારણો જાણવા સંબંધિત પોલીસ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે, જેમાં પોલીસ પણ છે, બીજા સંબંધિત વિભાગની ટીમો પણ પહોંચી છે. હજુ પ્રાથમિક રીતે માહિતી મળી નથી, પરંતુ જે રીતે આપણે જોવા જઈએ તો અમદાવાદના સાબરમતી વિસ્તારની અંદર શિવમ રો હાઉસ જે છે એ વિસ્તારની અંદર આ ઘટના બની છે અને વિસ્તારની અંદર સ્થાનિક લોકો જે છે એ સ્થાનિક લોકોમાં પણ આને લઈને ચર્ચા શરૂ થઈ ચૂકી છે. પોલીસ ટીમ જે છે હાલમાં તપાસ કરી રહી છે. પોલીસ ટીમ પણ હાલમાં આ ઘટનાને લઈને કોઈ પણ વાત કરવાની સ્થિતિમાં નથી, પણ એ જાણવાની કોશિશ કરી રહી છે કે જે પાર્સલ આપણે સામાન્ય સંજોગોમાં ગંભીર દેખાઈ રહી છે તે જોતા એવું લાગે છે કે આ જે બ્લાસ્ટનું જે રહસ્ય છે એ કોઈ વધારે સમય સુધી રહેશે નહીં, એને કલાકોના ગાળામાં ઉકેલી લેવામાં આવશે. પ્રાથમિક રીતે આપણે એમ સમજી શકાય છે કે આ બ્લાસ્ટ જે છે એક સામાન્ય ઘટના છે, પણ કદાચ એવું બની શકે કે આમાં જે સામગ્રીનો યુઝ કરવામાં આવે એ કોઈ ગંભીર બાબત પણ હોઈ શકે. પણ આ બાબતમાં હાલમાં આપણે કંઈ પણ કહેવું અતિશયોક્તિ રહેશે, વધારે પડતું રહેશે, જેથી આ મામલામાં અત્યારે આપણે કોઈ વધારે વાત કરી શકાય એવું નથી. પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે, જે ટૂંકમાં જ જાણી શકાશે. પણ અમદાવાદ શહેરની અંદર સવારે જે રીતે અમદાવાદ શહેર છે એની વસ્તી છે, સ્થાનિક લોકો છે, હંમેશા અમદાવાદ શહેર ભરચક રહે છે, સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં હોય છે, જેથી કોઈ માનો કે આવા પ્રકારના બ્લાસ્ટ થતા હોય છે તો ઈજા થનાર લોકોની સંખ્યા પણ વધી જતી હોય છે. પ્રાથમિક રીતે હાલમાં જોવા જઈએ તો બેટરીમાં જે બ્લાસ્ટ થયો છે એમાં બે લોકોને નજીવી ઈજા થઈ છે, જેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી રહી છે. વધુ માહિતી થોડાક સમય પછી આપણે જાણવા મળશે, પણ હાલમાં જે રીતે તપાસ ચાલી રહી છે એ જોતાં હજુ એવું લાગી રહ્યું છે કે ઈજાગ્રસ્ત વ્યક્તિના નામની ઓળખ પણ થઈ ચૂકી છે. ઈજાગ્રસ્ત જે વ્યક્તિ છે એ વ્યક્તિનું નામ કિરીટ સુખડિયાની ઓળખ થઈ છે અને બીજા ઉચ્ચ અધિકારીઓનો જે કાફલો છે એ ઘટના સ્થળે પહોંચ્યો છે, જે થોડાક સમય પછી આપણને વધુ માહિતી મળી શકશે. હાલમાં એકંદરે આપણે એમ જોવા જઈએ તો તપાસ તમામ સંબંધિત ટીમ કરી રહી છે, ઘટના સ્થળ ઉપર તપાસ કરી રહી છે. ઈજાગ્રસ્ત જે વ્યક્તિ છે એની પાસેથી પણ માહિતી મેળવવાના પ્રયાસ શરૂ થયા છે, જે આપણે થોડાક સમય પછી જાણવા મળશે.
કમલ બલદેવભાઈ સુખડિયા છે અને હું સવારે જોબ ઉપર હતો, હું અને મારા વાઈફ, અને મમ્મીનો ફોન આવ્યો કે ભાઈ ઘરે કોઈ સમ બોમ્બ લઈને આવ્યો હતો અને બોમ્બમાં વિસ્ફોટ થયો, જેમાં બાજુમાં મારા કાકા રહે છે, એમને બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને મારા પપ્પાના પગમાં ઈજા થઈ છે. અને એ સિવાય મારા કાકાનો દીકરો છે નાનો, જે 5 વર્ષનો, એના પગમાં પણ ઈજા થઈ છે. અને એ વ્યક્તિ હાથમાં બોમ્બ લઈને આવ્યો અને બે સોસાયટીના રહીશોના કહેવા પ્રમાણે બે વ્યક્તિ ઓટો લઈને ત્યાં બહાર ઊભા હતા, જે અહીંયા તરત લઈને આવ્યો ને ત્યાં પેલા વહીએ કોઈ રિમોટ જેવું વસ્તુ હતું એમના હાથમાં, એ દબાવ્યું અને અહીંયા બહુ જ ખરાબ રીતનો વિસ્ફોટ થયો. અને આપ જોઈ શકો છો કે અહીંયા બધું બહુ જ લોહી લોહી છે અને હજી પણ બધી વસ્તુઓ અહીંયા ને અહીંયા જ પડી છે. આ કોઈ બદ ઇરાદે આતંકવાદી સંગઠન જેવું મને લાગી રહ્યું છે. કોઈ જ નહીં સાહેબ, અમે સવારે નોકરી જઈએ અને સાંજે ઘરે આવીએ છીએ. હું એડવોકેટના હાથ નીચે કામ કરું છું. આપણે હું IOC road, Chandkheda, Shivam row હાઉસમાં.
સાબરમતી વિસ્તારમાં બ્લાસ્ટ થયો છે ત્યારે પાર્સલમાં રહેલી બેટરીમાં બ્લાસ્ટ થતા ચકચાર મચી છે. ત્યારે પાર્સલ લાવનાર અને રિસીવ કરનાર ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે બ્લાસ્ટનું સાચું કારણ જાણવા માટે તપાસ શરૂ થઈ રહી છે. ત્યારે પોલીસે પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. ત્યારે ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે.